રવિવારે દર્શને આવો.
આજ માળવાળા મેલડીમાં દર્શન કરવા. આજ છે રવિવાર. બધે કોમેન્ટ કરી નાખજો જય મેલડીમાં, અને બધાને દર્શન કરાવવાના છે મેરડીમાંના. હાલો જઈએ. અને આ રહ્યું અહીંયા જંગલ છે અને આપણે રોડે પૂગી ગયા એવી. અને હવે આપણે
આપણે માળવાળા મેલડીમાં તરફ નીકળી જઈએ. હાલો જઈએ. અને આપણે પૂગી ગયા છીએ માળવાળા મેરડીમાંના રોડે, કારણ કે જો ગાડીઓના થપ્પે થપ્પા લાગી ગયા છે. આજ છે રવિવાર, લગભગ એક કિલોમીટર જેટલી ગાડીઓના થપ્પે થપ્પા લાગી ગયા છે, એટલે પબ્લિક તો હશે જ, તેમ દર્શન કરવા આવ્યું જ હશે. તમે પણ બધા દર્શન કરવા આવો. અને આપણે પૂગી ગયા છીએ મેરડીમાં. હાલો બધાને દર્શન કરાવી. તમે જુઓ, પબ્લિક તો ઘણું દેખાય છે, કારણ કે તમે જુઓ બધાય ઊભા છે, કારણ કે હજુ તો હાલ્યા જ આવે છે વાંહે વાંહે ઘણાય દર્શન કરવા મેરડીમાંના.
મિત્રો, હું ને મારો ભાઈબંધ સુમો બે તો આવી જ છીએ એક રવિવારે અને એક રવિવારે. જે કોઈ વીડિયો જોતા હશે એને ખબર જ હશે, અમે મેલડીમાંના દર્શન કરવા આવી જ છીએ માળવાળા મેલડીમાં. આ બધા તમે જો, બધા માળવાળા મેલડીમાં દર્શન કરવા આવે જ છે. તમે બધા પણ આવો એકદાન દર્શન કરવા. મિત્રો, આપણે મેલડીમાંના દર્શન કરી લીધા અને પછી આપણે નીકળી ગયા ઘર તરફ. તમે જુઓ બધા કે ગાડીઓના હજુ થપ્પે થપ્પા લાગી ગયા છે, હજુ પબ્લિક આવે જ છે તો હજુ દર્શન કરવા. તમે પણ ક્યારેક રવિવારે આવો દર્શન કરવા અને આપણને સપોર્ટ કરતા રહેજો અને એક લાઇક અને એક સબસ્ક્રાઈબર કરી નાખ.